સુરતના ઉન વિસ્તારમાં રહેતા ભાજપ લઘુમતી નેતાની હત્યામાં જેલવાસ ભોગવતા રોનક હિરાણીએ જેલમુક્ત થવા અરજી કરતા કોર્ટે તેની અરજી ફગાવી દીધી હતી. આજથી 3-3.5 મહિના પહેલા સુરતના ઉન ભેસ્તાન વિસ્તારમાં સસ્પેન્ડેડ પોલીસે ભાજપના નેતાને છાતી પર મુક્કા મારતા લીવર અને કિડની ફાટી જતા મોત નીપજ્યું છે. જે હત્યા મામલે ભેસ્તાન પોલીસે સસ્પેન્ડેડ પોલીસ રોનક હિરાણીની ધરપકડ કરી હતી. આરોપી રોનક હિરાણીએ ફેસબુક પર મૃતકના વેવાણને લઈને પોસ્ટ લખી હતી, જેમાં વિવાદ થયો હતો. મૃતક બીજેપી નેતા સલીમ બાગડિયા અને તેનો દીકરો બંને સમજાવવા માટે સસ્પેન્ડેડ પોલીસના ઘરે ગયા હતા, જ્યાં રોનક હિરાણીએ બંને સાથે ઉગ્ર શબ્દથી બોલાચાલી કરી મૃતકની છાતીના ભાગે મુક્કા મારતા ઢળી પડ્યાનો આક્ષેપ પરિજનો દ્વારા કરવામાં આવ્યો હતો. જે બનાવને લઈને મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા ભેસ્તાન પોલીસને સસ્પેન્ડેડ પોલીસકર્મી વિરુદ્ધમાં ગુનો નોંધીને ધરપકડ કરી જેલ હવાલે કર્યો હતો. હત્યાના ગુનામાં લાજપોર જેલમાં બંધ રોનક હિરાણીએ જેલમુક્ત થવા અરજી કરતા કોર્ટે તેની અરજી ફગાવી દીધી હતી.